આગળ અન્ય સમાચાર પર નજર કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે છે. અમદાવાદમાં વિવિધ કાર્યક્રમમાં હાજરી આપશે. ઓક્સિજન પાર્ક અને તળાવનું ઉદ્ઘાટન કરશે. સવારે સાડા દસ વાગે એટલે કે અત્યારે ટૂંક સમયમાં જ મકરબામાં વૃક્ષારોપણ પણ કરવામાં આવશે. પ્રહલાદનગરમાં સ્વિમિંગ પુલ અને જીમનું પણ ઉદ્ઘાટન કરશે. શાહ સીએએ હેઠળ નાગરિકતા પ્રમાણપત્રો એનાયત પણ કરશે. સાંજે છ વાગે નારણપુર મામલતદાર ઓફિસનું પણ ઉદ્ઘાટન કરશે. સાંજે બત્રીસી હોલ ખાતે કાર્યકર્તા સંમેલનને પણ સંબોધન કરશે. અત્યારે હાલ તેને લઈને તૈયારીઓ કરી દેવામાં આવી છે. તો આજ અંગે વધુ માહિતી મેળવીએ. સંવાદદાતા આયુષી યાજ્ઞિક આપણી સાથે જોડાઈ ગયા છે. આયુષી, જણાવશો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જે ગુજરાતના પ્રવાસે છે, કયા કયા ખાસ કાર્યક્રમોમાં તે હાજરી આપશે, શું છે શેડ્યુલ?
બિલકુલ, જે રીતે આજે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે એ તે વિવિધ વિકાસના કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. ત્યારે તેમનો જે સૌ પ્રથમ કાર્યક્રમ છે કે જે સિંધુ ભવન ખાતે તૈયાર કરવામાં આવેલું આ જે ઓક્સિજન પાર્ક છે, આ ઓક્સિજન પાર્ક અંદાજે નવ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. જાપાનીઝ ટેકનોલોજી સાથે મિયાવાકી જે પદ્ધતિ સાથે આ પાર્ક જે છે તે આખું તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં એક પોઈન્ટ સડસઠ લાખ જેટલા છોડ અને વૃક્ષો છે તે વાવવામાં આવ્યા છે. અહીંયા જે ઓક્સિજન પાર્કનું હવે થોડીક જ વારમાં કેન્દ્રીય ગૃહમંત્રી જે છે અમિત શાહ તેઓ આનું લોકાર્પણ કરશે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે કેટલાક જે મહિલાઓ સાથે પણ વાતચીત કરીશું, કાર્યકર્તાઓ સાથે વાતચીત કરીશું. આ સૌ પ્રથમ આટલું વિશાળકાય અને સુંદર ઓક્સિજન પાર્ક તૈયાર કરવામાં આવ્યું છે, કેવું લાગ્યું ઓક્સિજન પાર્ક અને શું કહેશો વિશેષતાઓ વિશે?
અરે, બહુ સરસ છે. એક તો છે ને અહીંયા એટલી બધી ગ્રીનરી છે, જેનાથી આપણને ખુલ્લો શ્વાસ, જે પેલો પ્રદૂષણવાળો શ્વાસ લઈએ ને એના કરતાં મજેદાર શ્વાસ મળે છે. જે આપણે કોરોનામાં શોધતા હતા ને કે એ ઠંડી હવા, એ શ્વાસ, એકદમ નિરોગી રહેવાય ને એવું થાય કે અહીંયા બેસી રહીએ. આટલા ગરમીમાં પણ અહીં મજા આવી રહી છે. અને આ જે તળાવ ને બધું બનાવ્યું છે ને, કદાચ આવું તો મેં બે ઓક્સિજન પાર્ક જોયા પણ આના જેવું એકે નથી.
બિલકુલ, વિવિધ વિકાસના કાર્યોના જે લોકાર્પણ થવાના છે તમામ કાર્યોને આપ કઈ રીતે જુઓ છો?
ખૂબ જ સરસ કામ થઈ રહ્યા છે અત્યારે અમિત સાહેબની લોકસભામાં. અને જે આ ગીચ વિસ્તાર છે, અહીંયા ટ્રાફિક એટલો બધો હોય છે, એટલું બધું પોલ્યુશન ને બધું હોય છે, એવા વિસ્તારમાં અહીંયા જે આ ઓક્સિજન પાર્ક બન્યું છે તો ખૂબ જ સરાહનીય કામ છે અને સરસ વાતાવરણ છે અહીંયા. અમે બધું ફરીને જોયું, ખૂબ જ સરસ લાગે છે.
બિલકુલ, આપે પણ આખું ઓક્સિજન પાર્ક જે રીતે જોયેલું છે, કેવું આખું ઓક્સિજન પાર્ક આપને લાગ્યું અને કેવી વિશેષતાઓ આની અંદર આપને જોવા મળી હતી? જે રીતે આખી જે ગ્રીનરી છે તેમાં તો ખૂબ વધુ કેન્દ્રિત ધ્યાન કરવામાં આવ્યું છે, કઈ રીતે જુઓ છો આપ આને?
આ જે ઓક્સિ ઓક્સિજન પાર્ક છે ને, એ અત્યાર સુધીના અમે જે જોયા એના કરતાં પણ કંઈક અલગ છે. અને દરેક વૃક્ષો જે વાવ્યા છે એ જાપાનીઝ પદ્ધતિથી વાવેલા છે. તેમજ જે આ ફુવારો છે, જે કુદરતી સૌંદર્ય છે અને જે ઓક્સિજન આપણને જે અત્યારે કાર્બન ડાયોક્સાઇડ બહુ પોલ્યુશન વધ્યું હોવાથી હવામાં, એમાં જો આ ઓક્સિજન પાર્કમાં આપણે આવીએ અને આ શુદ્ધ હવા આપણે લઈએ તો આપણા હેલ્થ માટે બહુ સરસ છે. એટલે આજુબાજુના લોકોને પણ એનો લાભ મળી શકે એવું.
બિલકુલ, તો જે રીતે આ ઓક્સિજન પાર્ક છે તે તૈયાર થઈ ચૂક્યું છે. ગ્રીનરી જે આખી જાપાનીઝ ટેકનોલોજીને આધારિત બનાવવામાં આવ્યું છે. વોકિંગ એરિયા આપવામાં આવ્યો છે, યોગા માટે અલગ સેશન આપવામાં આવ્યું છે, ઓપન જીમ એરિયા છે. અલગ અલગ વિશેષતાઓ સાથે આ અંદાજિત નવ કરોડના ખર્ચ ઓક્સિજન પાર્ક છે તે તૈયાર કરવામાં આવ્યું છે અને હવે થોડીક જ વારમાં કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા જે આખું ઓક્સિજન પાર્ક છે તેનું લોકાર્પણ કરવામાં આવશે.
જી, આભાર આયુષી સમગ્ર માહિતી બદલ.